હઝરત મોહમ્મદ સાહેબના 1500માં જન્મદિવસની ઉજવણી અંકલેશ્વર શહેરમાં ધાર્મિક આસ્થા સાથે કરવામાં આવી રહી છે. શહેરના મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારોમાં આકર્ષક શણગાર કરવામાં આવ્યો. ભારત દેશમાં તહેવારોની ઉજવણી હર્ષોલ્લાસથી અને ખુશીઓ સાથે કરવામાં આવે છે. આપણો દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે અને અહીં દરેક તહેવારની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. આજે સમગ્ર દેશમાં ઈદે મિલાદ ઉન નબીની ઉજવણી કરવામાં આવી રહી છે. ઇસ્લામ ધર્મમાં અલ્લાહના આખરી પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસને ઈદે મિલાદ ઉન નબી તરીકે ઉજવવામાં આવે છે. ઈદે મિલાદ ઉન નબી ઇસ્લામિક કેલેન્ડરના ત્રીજા મહિનાના 12મી રબીઉલ અવ્વલના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે 5મી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ ઉન નબી ઉજવવામાં આવશે. 5મી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ ઉન નબીના પર્વની ઉજવણી કરવા શહેર સહિત તાલુકાના મુસ્લિમ બિરાદરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેના ભાગરૂપે ગતરોજ પણ અંકલેશ્વરના પિરામણ નાકા નજીક નાત શરીફનો એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન હલીમ શાહ દાતાર ભંડાલી મૌલાની દાતાર યંગ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું.